વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે અને આ જ અવસર પર ગુજરાત ભાજપ તેમને ખાસ ભેટ પણ આપવા જઈ રહી છે. કઈ ભેટ છે તેની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ અને ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બે દિવસીય ગુજરાતના પ્રવાસે તેઓ આવી રહ્યા છે અને અહીં ખાસ વાત તો એ છે કે તેઓ Banaskantha ને પણ ખાસ ભેટ આપશે અને અનેક કાર્યક્રમો ત્યાં પણ કરવા જઈ રહ્યા છે. એની સાથે સાથે ગાંધીનગર અને અમદાવાદમાં પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શું રહેશે આખો ઘટનાક્રમ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કઈ ભેટ ખાસ તૈયાર કરવામાં આવી રહી છે, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા.
PM Modi જન્મદિવસ પર ગુજરાતના પ્રવાસે આવવાના છે. આગામી સોળ અને સત્તર સપ્ટેમ્બરના રોજ PM Modi Gujarat આવશે. આ માટે ગુજરાત ભાજપ દ્વારા તેમના સ્વાગત માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરે છે, ત્યારે સોળમી સપ્ટેમ્બરે ગુજરાત ભાજપ ભવ્ય શક્તિ પ્રદર્શન કરશે. અમદાવાદના જીએમડીસી મેદાનમાં એક લાખ ભાજપ કાર્યકરો એકત્રિત થવાના છે તેવી પણ વાતો છે. ગુજરાતના લોકલાડીલા નેતાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ભાજપના સદસ્યતા અભિયાનના પ્રારંભ પ્રસંગે સી આર પાટીલે આ કાર્યક્રમ અંગે પણ જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં Banaskantha તથા અમદાવાદના કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. Banaskantha માં વિવિધ યોજનાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. અમદાવાદથી ગાંધીનગર મેટ્રો સેવાઓની શરૂઆત કરવામાં આવશે. જોકે પીએમઓ તરફથી આખરી સૂચના બાદ કાર્યક્રમોની જાહેરાત થશે. ગુજરાતમાં ભાજપના સદસ્યતા અભિયાનનો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે પ્રારંભ કરાયો છે. સૌથી પહેલા મુખ્યમંત્રીને સભ્ય બનાવી અભિયાનના શ્રી ગણેશ કરાવવામાં આવ્યા. આ સદસ્યતા અભિયાનમાં બે કરોડ લોકોને જોડવાનું લક્ષ્ય છે. હાલ ભાજપમાં એક કરોડ તેર લાખ જેટલા સભ્યો છે. બે કરોડ સભ્યો કરવાના અભિયાનનો પ્રારંભ થઈ ગયો છે. પ્રધાનમંત્રી મોદી દિલ્હી ખાતે ફરીથી ભાજપના સદસ્ય બન્યા હતા, તો આજથી ભાજપના પુનઃ સભ્ય બનવાનું ભાજપનું સદસ્યતા ગુજરાતમાં એક્ટિવ થયું છે. મહત્વનું છે કે આજથી ભાજપના પ્રાથમિક સદસ્ય અભિયાન પંદર ઓક્ટોબર સુધી યોજાશે. પંદર ઓક્ટોબર બાદ યોજાશે સક્રિય સદસ્ય અભિયાન. કાર્યક્રમ પ્રસંગે સી આર પાટીલે કહ્યું છે કે નરેન્દ્ર મોદી જ્યારે ભાજપના મહામંત્રી હતા ત્યારે લોહી પરસેવો રેડીને સંગઠન ઊભું કર્યું. અમિત શાહનો પણ તેમાં સહયોગ રહ્યો છે. ગુજરાત યુપી કરતાં ત્રણ ગણું નાનું હોવા છતાં સભ્યપદમાં દેશમાં પ્રથમ નંબરે રહેવાનું ટાર્ગેટ છે. આ પડકાર નથી, આપણે નક્કી કરેલો ટાર્ગેટ છે.
સંગઠન મજબૂત હશે તો તમે ચૂંટણી જીતી શકો અને સરકાર બનાવી શકશો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોળ અને સત્તર તારીખે ગુજરાતમાં આવવાના છે, ત્યારે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે એક લાખ લોકોની હાજરીમાં ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યાનું અભિવાદન કરાશે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું નવી લેટેસ્ટ અપડેટ્સ સાથે. મને આપશો રજા, નમસ્કાર.